જુનાગઢથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. જુનાગઢ પોલીસે ગોંડલના ડોન ગણેશ જયરાજસિંહ જાડેજાની ધરપકડ કરી છે. હવે જોવાનું રહ્યું, સામાન્ય રીતે સામાન્ય ગુનેગારના પોલીસ સરઘસ કાઢતી હોય છે, પણ ગણેશ ગોંડલનું સરઘસ નીકળશે કે બધી તપાસ ખાનગીમાં એટલે કે કુલડીમાં ગોળ ભાંગવામાં આવશે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ગોંડલની. ગોંડલમાં jayrajsinh jadejaના પુત્ર Ganesh jadeja, તેઓ પણ હવે પોતાને ડોન સમજી રહ્યા હતા, કારણ કે પિતા ડોન છે અને તેમના નામનો ગોંડલ અને સૌરાષ્ટ્ર પંથકમાં ખોફ છે. અમે કેટલાય દિવસોથી કહી રહ્યા છીએ કે તમારો ખોફ હવે પૂરો થશે, સમય બદલાયો છે, નવી પેઢી આવી છે, હવે લોકોને ડરાવવાનું બંધ કરો, કારણ કે લોકોએ ડરવાનું બંધ કર્યું છે. લોકો હવે તમારી સામે બોલતા થયા છે. તમે પોતાને ક્ષત્રિય કહો છો, પણ ગરીબ, લાચાર અને પછાત લોકોને ફટકારીને તમે પોતાને દરબાર કહેવડાવો છો. ખરેખર વિચાર કરો, કારણ કે એક માણસને 10 માણસ મારે એ તો કાયરતા કહેવાય. જો ગણેશ ગોંડલ એકલા હોય તો લોકો પણ ગણેશને આ જ રીતે ફટકારે તો ગણેશની શું સ્થિતિ થાય? જુનાગઢના એક છોકરા સાથે ગણેશ ગોંડલને ઝઘડો થાય છે, બોલાચાલી થાય છે અને જ્યારે સામેવાળા દલિત યુવકને ખબર પડે છે કે આ તો ગણેશ ગોંડલ છે, ત્યારે સમાધાન થાય છે. પણ દલિત છે, દરબારને પડકાર્યો એટલે પાઠ તો ભણાવવો જ પડશે એવું માની આ દરબાર એટલે કે ગણેશ ગોંડલ પોતાના ગુંડાઓને મોકલે છે. આ દલિત યુવકનું ત્યાંથી અપહરણ કરાવે છે, ગોંડલ લાવે છે, ફાર્મ હાઉસમાં લઈ જાય છે, નગ્ન કરે છે, ફટકારે છે અને જાતિ વિષયક વાત કરે છે. અમારી પાસે તે શબ્દો છે, પણ નથી બોલતા, નથી કહેતા, કારણ કે અમને કહેતા પણ શરમ આવે એ પ્રકારના શબ્દોનો પ્રયોગ ત્યાં થયો. આમાં ગણેશ ગોંડલે કઈ બહાદુરી કરી? કારણ કે 10 માણસો તમે હતા અને એક ગરીબ માણસને તમે નગ્ન કરી ફટકારી રહ્યા હતા, છતાં તમે દરબાર હોવાનું ગૌરવ લો છો. એક વખત વિચાર કરજો, હવે પોલીસ લોકઅપમાં છો. આખી ઘટનાથી દલિતો નારાજ હતા, કારણ કે પોલીસ બધું સુષ્ટુ સુષ્ટુ રમી રહી હતી, પંપાળી રહી હતી, નાના ખેલાડીઓ પકડાઈ રહ્યા હતા. એટલે દલિતોએ આયોજન કર્યું હતું કે ગુરુવારના રોજ હવે દલિતો મોટી સંખ્યામાં જુનાગઢમાં એકત્રિત થશે અને શક્તિ પ્રદર્શન કરશે. પોલીસ પણ સમજી ગઈ અને ગણેશ ગોંડલ પણ સમજી ગયો, હવે માથા ઉપરથી પાણી જશે. પોલીસ દાવો કરે છે કે ગણેશ ગોંડલ અને તેના 6 સાગરીતોને જુનાગઢની બહાદુર પોલીસે ગોંડલમાંથી જ ઝડપી લીધા છે. હા, આ પોલીસ બહાદુર એટલા માટે છે કે ફોર્ચ્યુનર કારમાં ગોંડલથી જુનાગઢ તેને લાવવામાં આવે છે. હવે આ 6 લોકો અત્યારે પોલીસ કસ્ટડીમાં છે. સામાન્ય રીતે જ્યારે કોઈ ગુંડો પકડાય ત્યારે પોલીસ રિકન્સ્ટ્રક્શનનું બહાનું કરે છે, જગ્યા ઉપર દોરડા બાંધીને લાવે છે, પોલીસ તેને રિકન્સ્ટ્રક્શન કહે છે. પણ બધાને જ ખબર હોય છે કે ગુંડાનો ભય તોડવા માટે પોલીસ આ ગુંડાઓનું સરઘસ કાઢતી હોય છે. હવે junagadh police આ જ પ્રકારનું રિકન્સ્ટ્રક્શન કરશે કે આ ગુંડાઓને દોરડા બાંધી જુનાગઢથી ગોંડલ લાવશે, ફાર્મ હાઉસમાં લઈ જશે, એવું કરશે? અમારો સવાલ જુનાગઢ પોલીસને છે. અમે પોલીસ સરઘસ કાઢે તેની વિરુદ્ધમાં છીએ, કારણ કે માનવ અધિકારોનું હનન છે. પણ રિકન્સ્ટ્રક્શનના બહાને પોલીસ ગુંડાઓ સાથે આ કરતી હોય છે, કારણ કે ગુંડાઓનો ખોફ તોડવાનો હોય છે. જોઈએ, કારણ કે આ તો jayrajsinh jadejaના દીકરા છે, ગીતાબા જાડેજાના દીકરા છે. ગીતાબા જાડેજા ધારાસભ્ય છે. ગીતાબા અને જયરાજસિંહે ફરી એક વખત વિચાર કરવો પડશે કે હવે સંતાનને આપણે કયા રસ્તે લઈ જઈ રહ્યા છીએ. આ રસ્તો જ્યાં જઈ રહ્યો છે એ રસ્તો તો વિનાશનો છે. વિનાશ થશે, બધા જ સમાપ્ત થઈ જશો, તમારી સલ્તનત પણ બરબાદ થઈ જશે. પાછા વળો. સતત અમે તમને વિનંતી કરી રહ્યા છીએ. આ રસ્તે જે લોકો ગયા છે તે લોકો કોઈ દિવસ પાછા ફર્યા નથી. બધું જ હોવા છતાં જ્યારે હાથમાં કંઈ નહીં રહે ત્યારે પસ્તાવા સિવાય કંઈ નહીં હોય. દુનિયાને જીતવા નીકળેલા લોકો પણ આખરે તો ખાલી હાથે પાછા જાય છે. જયરાજસિંહ, સમજી જાઓ અને આ વાત ગણેશને સમજાવો તો સારું છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી લખજો, કોમેન્ટ બોક્સમાં લખજો, તમારો મત અમને કહેજો. અને જો તમે ઈશ્વરમાં માનો છો કે અલ્લાહમાં માનો છો તો તમને કહેવું છે, ગુંડાઓથી ડરતા નહીં, કારણ કે તમારો ઈશ્વર તમારું રક્ષણ કરશે. આ સ્ટોરી અત્યારે અહીંયા જ અટકાવીએ છીએ. ગણેશની પૂછપરછમાં શું બહાર આવ્યું તે અમે તમને પછી કહીશું. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.